વધારે વાત હું નથી કરતો. આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે. આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે, આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે. ક્યાં સુધી તમે સંબંધ અને શરમના લીધે નહીં લડશો? ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો? ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું, બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાઓ. આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત, આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો. એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે, મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય, આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું. ત્યારે.